માનનીય નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા જે બજેટ રજૂ કર્યું વર્ષ ચોવીસ પચીસનું, એનો આજે ચર્ચાનો છેલ્લો દિવસ હતો. એમાં ગૃહની અંદર માનનીય કનુભાઈને ઘણા બધા અમે ગૃહના મારફત સૂચનો આપવામાં આવ્યા છે. એમાં માનનીય કનુભાઈએ આ જે બજેટ જે રજૂ કર્યું છે એમાં જોઈએ તો ગુજરાતની જનતાના જે પરસેવાના ટેક્સના જે પૈસા જે છે એ પોતાના માનીતા ઉદ્યોગપતિઓને આપવા માટે, કોન્ટ્રાક્ટરોને આપવા માટે અને મોટું ફાયદો પહોંચાડવા માટેનું આ બજેટ છે. એની સિવાય બીજું કાંઈ આ બજેટમાં જોવા મળતું નથી. ગુજરાતના જે ગામડાઓમાં વસતો પછાત સમાજ જે છે, ઓબીસી સમાજ છે, લઘુમતી સમાજ છે, ઠાકોર સમાજ છે કે કોળી સમાજ છે, આ જે પછૂત પછાત સમાજ જે છે એના બાળકો શિક્ષણથી વંચિત રહે અને મજૂરો બને અને શહેરમાં વસતો જે પોતાના ઉદ્યોગપતિઓની ફેક્ટરીમાં મજૂરી કામ કરે એવું પ્રકારનું આ માનનીય કનુભાઈ દેસાઈ દ્વારા આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. સાથોસાથ ગુજરાતની અંદર જે મોટાભાગની ખેડૂતોની જમીન જે છે એમાં બે હજાર સત્તરમાં પ્રમોલગેશનમાં જે ભૂલ કરી છે એ આજે પણ ઝઘડાનું મૂળ થયું છે. આજે પણ તમે જોશો તો ગુજરાતની કોર્ટો ખેડૂતોનાથી ઉભરાઈ રહી છે, એટલે કે ક્રિમિનલ કેસમાં ખૂબ જ વધારો ચિંતાજનક આવી ગયો છે. ભાઈ ભાઈ સાથેનું અણબણ બનાવ બને છે, એકબીજાના લોહીના ભૂખ્યા બની ગયા છે, શેઢા માટે પાડોશી પાડોશીના ઓલા થઈ ગયા છે, એટલે કે ગુજરાતની અંદર ક્રાઇમ ખૂબ જ વધી ગયો છે પ્રમોલગેશનના કારણે. તો આ બજેટમાં જે ખેડૂતોની જે જમીન છે એના સુધારણા માટે એક પણ રૂપિયો ફાળવવામાં આવ્યો નથી. સાથોસાથ બોટાદ જિલ્લાની વાત કરું તો બોટાદ જિલ્લામાં પણ જિલ્લો બન્યો એના તેર વર્ષ કરતાં વધુ સમય થયો છે. આજે પણ સિવિલ હોસ્પિટલ કે મેડિકલ કોલેજ માટે એક પણ રૂપિયો ફાળવવામાં આવ્યો નથી. બોટાદ જિલ્લો અને ભાવનગર જિલ્લાની જનતા માટે આ Bharatiya Janata Party એ ખૂબ જ મોટો અન્યાય કર્યો છે. સૌથી મોટો મોટું વિશ્વનું જે શ્રેષ્ઠ ગણાતું અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ આજે તમે જોઈ શકો મંદીના માહોલમાં છે. એક પણ રૂપિયો આના ડેવલપિંગ માટે Bharatiya Janata Party એ ફાળવવામાં નથી આવ્યો, જેના કારણે આ ગુજરાતમાં આવતા જે મોટા મોટા જહાજો છે એનું પ્રમાણ ઘટી ગયું છે, એટલે કે બેરોજગારીનું પ્રમાણ પણ ભાવનગરની જનતામાં સીધે સીધું જોવા મળી રહ્યું છે.
ભાવનગર ખાતે આવેલી એકમાત્ર સિવિલ હોસ્પિટલ આજે પણ એના રિનોવેશન માટે પણ એક રૂપિયો ફાળવવામાં નથી આવ્યો. એટલે કે ભાવનગરની જનતા માટે અને બોટાદની જનતા માટે પણ ખૂબ જ આ બજેટમાં અન્યાય કર્યો છે. સાથોસાથ આ જે બજેટ જે છે એ પોતાના માનીતા ઉદ્યોગપતિઓને ફાયદો પહોંચાડવા માટેનું આ બજેટ છે, નથી કે કોઈ ઓબીસી માટે ફાયદો કરવામાં આવ્યો. ઓબીસી માટે માત્ર ને માત્ર એક વ્યક્તિને ખાલી દસ પૈસા મળી રહે એ પ્રકારનું બજેટ છે. એટલે કે આમ આદમી પાર્ટી આ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા જે રજૂ કરવામાં આવેલું બજેટ એને સખત શબ્દોમાં વખોડી રહી છે.